Nossa, é todo um fim de semana, vai me parar.
માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણા વીસ દિવસ પછી હવે આજે વ્લોગની શરૂઆત કરી છે, તો બધા ભાઈઓ બહેનોનો જય માતાજી. અને આપણા વ્લોગનો હવે ડેલી કન્ટિન્યુ આવશે, તો બધા સપોર્ટ કરતા રહેજો. અને આપણા મમ્મીની અને આપણા બહાર વાતાવરણ જેવું છે, આજે આપણો પહેલો દિવસ સ્કૂલનો છે, જેવો જાય છે, બધું તમને આજના વ્લોગમાં મલ દેખાશે. જય માતાજી. તો આપણા આ ગણપતિ બાપ્પા, અને બહાર તો આજે અંધારું જ છે, કારણ કે આપણે વહેલું સ્કૂલે જવાનું, એટલે હવે અંદર જઈએ, મમ્મીને જોઈએ. આપણે ચા નાસ્તો કરતા થઈ ગયા. મમ્મી, જય માતાજી.
હા, જય માતાજી.
બોલો.
બસ કોઈ નહીં, જો રોટલી બનાવવાની તૈયારી કરું છું.
ઘણા દિવસ પછી આપણે વ્લોગની શરૂઆત કરી નહીં?
દાદાના અવસાન થયા પછી પહેલો બ્લોગ આપણો આવશે.
હમ
મિસ you પપ્પા. ઓમ શાંતિ પપ્પાને કહીએ છીએ આપણે, એમની આત્માને શાંતિ આપો ભગવાન, એવી હું પ્રાર્થના કરું છું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચલો ગાઈસ, આપણે હવે સ્કૂલે જવાનો ટાઈમ થશે, એટલે આપણે ચા નાસ્તો કરીને સ્કૂલે જઈએ. જય માતાજી. જોઈ લે, અને આપણો પહેલો દિવસ છે સ્કૂલે જવાનો. અમે જઈને આવ્યા ને હું મમ્મી જોડે જ છીએ. મમ્મી, જય માતાજી.
હા બેટા, જય માતાજી.
બોલો.
બસ કઈ નહીં, ચલો જમવા.
હા ચલો, ભૂખ તો લાગી જ છે. તો
જમવાનું
ગાઈસ, જમી લઈએ હવે આપણે. અને પપ્પા દા બાય ને
જમવાનું થઈ જશે. તાર પપ્પા જમ્યા નહીં, તાર પપ્પા જમ્યા વગર નગર જશે અને દાદી ખવડાવી દીધી.
હા જમી લીધું ને બાય?
હા, દાદી ખવડાવી.
હા, નક નીચે હું અત્યારે આવ્યો ને તો નીચે ઊંઘ્યો હતો એટલે.
ના, એટલે ચારના દાદી નીચે જ જશે, ઉપર ઠંડુ લાગતું હતું ને એટલે કે હું નીચે જાઉં.
હમ
હું કીધી હા, એટલે જમીન પછી જશે.
હમ હમ ના, કશો વાંધો નહીં.
હા.
હમ તો હવે ચલો ગાઈસ, આપણને ભૂખ લાગી છે, તો હવે જમી લઈએ. ચલો, જય માતાજી. જમી મમ્મીને હવે અહીંયા બહાર બેઠા હતા. તો જુઓ બહાર અત્યારે વાતાવરણ કેવું છે. હા, બહારનું વાતાવરણ કેવું છે એ જુઓ, કારણ કે અત્યારે તો ઘરમાં બી હે તો ઠંડી લાગે, અને અત્યારે બહાર બેઠા હતા, તાપ તાપ લાગે એટલે, કારણ કે અંદર તો ઠંડી લાગે છે. જો વાતાવરણ, મમ્મી જોડે જઈએ હવે, શું કરે છે મમ્મી જોઈએ. મમ્મી, શું કરો છો?
હમ કઈ નહીં, ચા બનાવું છું.
ચમ ચા હતા?
મહેમાન આવ્યા છે એટલે.
હમ
હમ
બોલા તાન બીજું?
બસ જો ચા બનાવું છું.
બપોરે જમવાનું શું હતું આપણે?
કોબીન શાક, ખીચડી.
રોટલી
હમ સાથે હજુ
હશે ઓહો.
કેટલું વાઢ્યું છે?
એક વાટી સબ્જી, રોટલી, ખીચડી.
પણ કેટલી છે?
માપનું.
ખાઈએ તારે.
હા, તો ખાઈ લો.
તમારે ખાવું?
ના.
હા, તો ગાઈસ, આપણે થોડો જમી લઈએ ફરતી, કારણ કે ટાઈમ થઈ ગયો છે ફરતી જમવાનો. તો આપણે થોડો નાસ્તા જેવું કરી લઈએ. જય માતાજી. એ આપણે અત્યારે જમી વમીને હવે ઊભા થયા છીએ. અને જો મમ્મી, કેવું ચાલે?
હા, બસ શાંતિ.
રિમોટ તો હજુ. પપ્પા, જય માતાજી.
બોલો. જય માતાજી.
બોલો,
બસ શાંતિ.
કેટલા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યા?
વીસ દિવસ જેવું થઈ ગયું.
હા, વીસ એકવીસ દિવસ થઈ ગયા છે ને.
આજ કઈ તારીખ થઈ?
આજે કઈ તારીખ છે મમ્મી?
દસ તારીખ થઈ ને? વીસ દિવસ થઈ ગયા.
તો આપણો બ્લોગ તો આજે વધારે આપણો ઉતારશે નહીં, બે ત્રણ દિવસ આવો જ આવશે, પણ પછી પાછા આપણે કન્ટિન્યુ થઈ જશું.
સપોર્ટ કરતા રહેજો.
તો સપોર્ટ ફૂલ કરતા રહેજો, પહેલાં કરતા હતા એવો. અને તો બીજું તો કંઈ કહેવા માંગતો નહીં, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. આ અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ફેમિલી બ્લોગને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા નવા વિડીયો જોવા મળશે. જય માતાજી.
આવા નવા વીડિયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.